શું આપની સામે જે ઉમેદવાર છે?
મને એ એ વિષય ઉપર કાંઈ ખબર નથી. સ્વાભાવિક રીતે હું
ભારત માતા કી
જયકાર. Devbhumi Dwarka.
Bharatiya Janata પાર્ટીના અધ્યક્ષ
દ્વારકા ચૂંટણીનું પર્વ જબરજસ્ત રીતે જ્યારે જાહેર થઈ ગયું છે અને ખાસ કરીને આજે જ્યારે જામનગર વિસ્તાર એના સાંસદ તરીકે જેમને ખાસ કરી અને આપણા વિસ્તારના આજે જેમની અહીંયા મુલાકાત કાર્યકર્તાઓ વચ્ચે, લોકો વચ્ચે જ્યારે થઈ છે, પૂનમબેન માડમ અને સૌનું પરિચિત નામ છે, સૌ માટે પરિચિત નામ છે અને ખાસ કરી અને રાષ્ટ્રપ્રેમ સર્વોપરી છે, ત્યારે આવડું મોટી જન જે જનજનનો જે સાથ છે, સહકાર છે, એ દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપ સૌ સુધી અમે પહોંચાડી રહ્યા છે. ત્યારે બેન, આપને સીધો સવાલ હું એ કરું કે એવો તો કઈ પ્રકારનો જાદુ વિકાસનો છે, એવે કઈ કયા કાર્યો કર્યા કે જેથી કરી અને આપ અને સમગ્ર પાર્ટી આટલા જોર જુસ્સા સાથે, ઉત્સુકતાથી સૌ સમાજની વચ્ચે વાત કરી શકો છો?
આપ સૌ જાણો છો, મોદી સાહેબના નેતૃત્વમાં પહેલી વખત આપણા દેશના ઇતિહાસમાં એવું બન્યું છે કે ઘર ઘર સુધી કેન્દ્ર સરકારની તમામ યોજના પહોંચાડવાનું કાર્ય અને એ આખી વ્યવસ્થા સુનિશ્ચિત થાય એ પ્રકારની આખી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આપણા છેવાડાના વિસ્તારમાં જ વાત કરીએ, આટલું મોટું નેશનલ હાઈવેનું નેટવર્ક હોય, કનેક્ટિવિટી, આજે અહીંયા પહોંચવું, અહીંથી બહાર જવું એટલું સહેલું થઈ ગયું છે. રેલવેઝની આખી સુવિધા અને કે વંદે ભારત જેવી ટ્રેનો ઇલેક્ટ્રિફિકેશનના માધ્યમથી આ વિસ્તારમાં પહોંચે એ આપણે બે હજાર ચૌદ પહેલાં કદાચ કોઈએ નહોતું વિચાર્યું. એટલે જે પ્રકારની સુવિધાઓ આજે જગત મંદિર માટે હોય, શિવરાજપુર બીચ બીચ માટે હોય, નાગેશ્વર મહાદેવના મંદિર માટે હોય, અહીંયા આટલા મોટી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આપણા સમગ્ર વિસ્તારમાં આવતા થઈ ગયા છે ને એમને પહોંચવાનો ને અહીંથી જવાનો આ બંને આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓવરહોલથી પણ એક લોકોને આવવામાં પણ અહીંયા સહેલાઈ થઈ ગઈ છે. એ દિશામાં પણ આપણે લોકો વધુ આવતા અહીંયા દેખાય છે, યાત્રાળુઓ પણ. એટલે ટૂંકમાં કોઈ પણ ક્ષેત્રની પ્રગતિ તો જ તમે શક્ય કરી શકો છો કે એ ક્ષેત્રમાં તમે આરામથી પહોંચી શકો. તો એ દિશા દિશામાં મને લાગે છે કે કેન્દ્ર સરકારે મોદી સાહેબના નેતૃત્વમાં ખૂબ જ આયોજનપૂર્વક આખા વિસ્તારને ઘણી બધી સુવિધાઓ આપી. સુદર્શન સેતુ, જેનું લોકાર્પણ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ હમણાં જ આપણી વચ્ચે ઉપસ્થિત રહીને કર્યું, હું માનું છું એ માત્ર એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ માળખાકીય સુવિધા આપણને પ્રાપ્ત નથી થઈ, પણ આપણી આખી જે સાંસ્કૃતિક ધરોહર છે, આપણી જે ધાર્મિક ધરોહર છે, એ ઇતિહાસની પણ પ્રતીતિ દરેક નાગરિક, ખાસ કરીને દરેક યુવા, એ જે એ સેતુ ઉપરથી આવતા દિવસોમાં બેટ દ્વારકા પહોંચશે એ ક્યાંક કરશે એ એ એ યાત્રાની પ્રતીતિ, એ પ્રકારની આખી વ્યવસ્થા છે. આખું આપણા દેશનું સૌથી મોટું કેબલ સસ્પેન્ડેડ આખું આ બ્રિજ છે. જ્યારે આની ઘોષણા થઈ હતી ત્યારે લોકો માનવા તૈયાર નહોતા કે આ પ્રકારનું બ્રિજ અહીંયા શક્ય છે, પણ એ ક્યાંક દ્વારકાધીશની કૃપાથી અને મોદી સાહેબનું જે વિઝન છે એ વિઝનથી આજે આપણે આ સુવિધા પ્રાપ્ત થઈ છે. જે સુવિધા આપણને ક્યાંક વિશ્વ નકશામાં જગત મંદિરને લીધે તો આપણે હતા, પણ એક આ સુવિધા પણ એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
ખાસ કરીને બેન, એક વધારાનો સવાલ આપની વચ્ચે હું એ મૂકીશ કે શ્રદ્ધાનો જે વ્યાપ છે એ આજે યુવાઓમાં પણ એક એનો પારો જબરજસ્ત ઊંચે આવ્યો છે, તો એના માટેના જે કાર્યો થયા છે અને થવાના છે, જેના કદાચ તમે વધારે સાક્ષી છો, તો એના માટે થઈને આપ શું કહેશો?
ભૂતકાળમાં એ આપણી આપણી આખી જે સનાતન અને સાંસ્કૃતિક ધાર્મિક જે ધરોહર હતી, ઇતિહાસ હતો, પરંપરા હતી, એ હંમેશાથી ઉજળી જ હતી, આવી જ હતી, પણ એને ક્યાંક દબાવવામાં આવી હતી, એને ક્યાંક વોટ બેંકની રાજનીતિમાં ફસાઈ અને આપણી આ ઉજળી પરંપરાને ઉજાગર કરવાના કાર્યો બહુ લિમિટેડ હતા અથવા હતા જ નહીં, એ પ્રકારે હતું. હું એવું માનું છું કે મોદી સાહેબના નેતૃત્વમાં કાયદેસર આપણી આખી જે સનાતન સંસ્કૃતિ છે, આપણી જે ધાર્મિક ધરોહર છે, એને ઉજાગર કરવાનું કાર્ય આપણા તમામ મંદિરો, એ આપણું જગત મંદિર દ્વારકા હોય કે આપણા તમામ મંદિરોનું વધારે મજબૂતીકરણ હોય, નવીનીકરણ હોય, વ્યવસ્થા ત્યાં સુદૃઢ કરવાની હોય, અને આપણે આપણી આખી સાંસ્કૃતિક ધરોહરમાં ગર્વ લઈ અને આજની યુવા પેઢી, મોદી સાહેબ પોતે કહે છે ને હું પણ આ વાત મજબૂતીથી માનું છું કે જે યુવાનો પોતાનો ઇતિહાસ નથી જાણતા એ કોઈ દિવસ પોતાના રાષ્ટ્રને મજબૂતીથી ભવિષ્ય તરફ અથવા ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ નથી વધારી શકતા. તો હું માનું છું આપણી આખી આ સાંસ્કૃતિક ધરોહર ધાર્મિક ધરોહરથી જોડાઈ અને આજે આપણા યુવાનો ક્યાંય વધારે સક્ષમ છે ભારત દેશને એક ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધારવા માટે.
આપણી વચ્ચે ખાસ કરીને જ્યારે જામનગર અને આ લોકસભાના ઉમેદવાર તરીકે જ્યારે ત્રીજી ટર્મની અંદર જબરજસ્ત આવી લોકચાહના સાથે આજે દ્વારકા મુકામે સૌને મળવા માટે, સૌની સાથે વાતો કરવા માટે જ્યારે આપની ખાસ ઉપસ્થિતિ છે, ત્યારે છેલ્લો સવાલ આપને કહીશ કે યુવાઓને, આ યુવાઓ જે છે ઉભ ઉભરતું ખમીર છે આખા રાષ્ટ્રનું, તો યુવાઓને આપ શું આજના દિવસે શું સંદેશ આપશો?
મને એવું લાગે છે કે આજના સમયમાં યુવાનો માટે આ રાષ્ટ્રમાં વધુને વધુ સુવિધાઓ અને એમના અધિકારો એમના સુધી પહોંચે એ પ્રકારની જે રીતે વ્યવસ્થાના પ્રયત્નો થયા થઈ રહ્યા છે, એવું ભૂતકાળમાં ભારત દેશમાં યુવાનોનું કોઈ દિવસ વિચાર કરી અને એ પ્રકારની વ્યવસ્થા કરવામાં નહોતી આવી. મોદી સાહેબ પહેલાં એવા આપણા રાષ્ટ્રના નેતા છે જેને સમગ્ર વિશ્વને એક સુંદર સંદેશ, ભારત સૌથી મજબૂત દેશ એટલા માટે છે કે અહીંયા સૌથી વધુ યુવાનો વસે છે, સૌથી યુવા દેશ વિશ્વનો કોઈ હોય તો એ ભારત દેશ છે અને એટલે જ ભારત દેશ આજ સક્ષમ છે આખા વિશ્વને દિશા દેખાડવા માટે. ને એક અમારી કોશિશ છે કે યુવાનોને વધુને વધુ પ્લેટફોર્મ્સ, એમના અધિકાર એમના સુધી પહોંચે અને યોગ્ય પ્લેટફોર્મ્સ એમને પ્રાપ્ત થાય, એમના સંઘર્ષો જે સુવિધાઓની અભાવને લીધે એમના સંઘર્ષો હંમેશાથી રહ્યા હતા એ સંઘર્ષો ઓછા થાય, વધુને વધુ સુવિધા સમગ્ર દેશમાં દરેક ક્ષેત્રમાં આપણા યુવાનોને પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા તરફે અત્યારે જ્યારે આગળ વધતા હોય આપણે, ત્યારે હું યુવાનોને એટલું જ કહીશ કે મને લાગે છે કે આજના સમયમાં આપ સૌ મજબૂતીથી સમરસ રહ્યો, વિકસિત ભારતમાં એક નાગરિક તરીકેનું આપ સૌનું દાયિત્વ અને ફરજ ચોક્કસ એક નાગરિક તરીકેની નિભાવો અને મને ખાતરી છે તમ તમને તમારા માટે મળવાપાત્ર તમામ મંચો અને તમે જે યોગ્ય હશો એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ તમને ચોક્કસ એની મેળે મળશે. તમે જે વ્યવસ્થા સુનિશ્ચિત કરશો કે તમારા સુધી એ અધિકારો પહોંચે. બસ માત્ર તમે સમરસ રહી અને જે ક્ષેત્રમાં તમે આગળ વધતા હો નિષ્ઠાપૂર્વક એક નાગરિક તરીકેના તમામ દાયિત્વોને પૂર્ણ કરી અને તમે આગળ વધો. હું તમને ખાતરી આપું છું કે જે રીતે આજના સમયમાં તમારી વ્યવસ્થા સુનિશ્ચિત કરવાની ચિંતા થઈ રહી છે અને આયોજન થઈ રહ્યું છે, એવું ભૂતકાળમાં કોઈ દિવસ આપણા રાષ્ટ્રમાં નથી થયું.
આપણે વાત શ્રદ્ધાની, વિકાસની, સંસ્કૃતિની કરી ત્યારે બેન સીધો એક એક જ સવાલ હવે છેલ્લો મારે આપને પૂછવો છે કે આટલા વિસ્તારની અંદર શું આપની સામે જે ઉમેદવાર છે
મને એ એ વિષય ઉપર કાંઈ ખબર નથી. સ્વાભાવિક રીતે હું હંમેશા કહેતી હતી કોંગ્રેસ અને આપ બંને એક જ છે અને એ જ વાત આપણી વચ્ચે અહીંયા પુરવાર થઈ છે. પણ
ન મળવાનું કારણ શું?
હજી સુધી
લોક પ્રતિસાદ ન મળવાનું કારણ શું?
હું એવું માનું છું કે મળ્યો નથી મળ્યો, મળે છે નથી મળવાનું, એ વિષયમાં મારે એટલે કમેન્ટ ના કરાય અથવા હું કમેન્ટ નહીં કરી શકું, કારણ કે મને અત્યારે સામેની પાર્ટીની શું પરિસ્થિતિ છે ઉમેદવારને લઈને એ મને કંઈ ખબર નથી. પણ આ મને એટલી ખબર છે કે અત્યારના કોંગ્રેસ પાર્ટી જે નેતૃત્વ વિહોણી પાર્ટી છે, કોઈ દિશા વિહોણી પાર્ટી છે, એનું અત્યારના એક સર્વાઈવલની એક કોશિશ છે. એ ક્યાંક પોતાના અસ્તિત્વને ટકાવે ટકાવવા માટે આ દેશમાં અત્યારે કોશિશ કરે છે ચૂંટણીઓ લડવાની, જ્યારે આ દેશના નાગરિકોએ એમની આખી પરિસ્થિતિને ઓળખી અને એમને મજબૂત જાકારો આપ્યો છે. પણ આવતી લોકસભાના સંદર્ભમાં હું એવું માનું છું કે જામનગરના જામનગર સંસદીય ક્ષેત્રના, એ જામનગર હોય કે દ્વારકા હોય, ના નાગરિકો એટલા જાગૃત છે કે દર વખતે અમે ના કલ્પના કરી શકીએ એ પ્રકારના પરિણામો આ નાગરિકોએ સર્જ્યા છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી જેને પણ ઉમેદવાર મૂકે એ મને પૂરેપૂરો વિશ્વાસ છે એ કોઈ કામની વાત લઈને નહીં આવે, સકારાત્મક વાત લઈને નહીં આવે, એ કરેલા કાર્યોના લેખાજોખા લઈને નહીં આવે, એ માત્ર જ્ઞાતિવાદ, જાતિવાદ, વિખવાદ, વોટ બેંકની રાજનીતિ, આ જ પ્રકારની વાતો લઈ અને લોકો વચ્ચે આવશે, જેને આજ પહેલાં પણ આ સમગ્ર ક્ષેત્રના નાગરિકોએ મજબૂતીથી જાકારો આપ્યો છે અને મને ખાતરી છે કે ભવિષ્યમાં એ જ કરશે.
તો આજના દિવસે આપણે ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એનો જે શંખ જે વાગી ચૂક્યો છે, ત્યારે દેવભૂમિ ન્યૂઝના માધ્યમથી આપણે ચારે ચાર વિષય ઉપર આ વિસ્તારના જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પૂનમબેન માડમ સાથે વાત કરી. એમાં સંસ્કૃતિની વાત આવી, શ્રદ્ધાની વાત આવી અને છેલ્લે રાજનીતિની પણ વાત આવી. તો તમામ પાસા ઉપર આપણે આજે ચર્ચા કરી અને આજના દિવસે ખાસ કરીને Devbhumi Dwarka ઘણા બધા લગભગ સો ઉપરાંત મંડળો, જ્ઞાતિ મંડળો, યુવા મંડળો, સત્સંગ અને આધ્યાત્મિક આ બધા મંડળોએ સાથે મળી અને એમને આજના દિવસે સન્માન, સત્કાર અને સાથે મળીને આશીર્વાદ અર્પણ કર્યા છે. ત્યારે ફરીથી આપણે મળતા રહીશું દેવભૂમિ ન્યૂઝ સાથે. ગિરધર જોશી જોગી સાથે ઋષિ રૂપારેલિયા.